હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? આજે હું છું સુરતમાં અને આપણે જશું રામ મઢી. તો કન્ટિન્યુ બનલો. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 2 અને હવે જશું બીઆરટીએસ તરફ. ને ગાઈઝ, તમને આખો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો ને કોમેન્ટ કરી દેજો આ સુરતનો કયો એરિયો છે. હું તો નહીં બતાવી હજી વ્લોગમાં. ગાઈઝ, આખો વિડીયો જોજો. ગાઈઝ, આપણી પાસે 30 વાળી ટિકિટ છે ને બીઆરટીએસમાં જશું. જે વાત કરું ને તો અત્યારે અમે જવાના છીએ રામ મઢી, નગર બીઆરટીએસ. તો મિત્રો, કન્ટિન્યુ અહીંયા 20 મિનિટથી ઊભા, હજી બસ નથી આવી ને હું નરેશભાઈ બંને જઈ રહ્યા છીએ ને. સુરતની તાપી નદી. તો ગાઈઝ, હવે જઈ રહ્યા છીએ ઇસ્કોન સર્કલ તરફ ને બસ બદલાવી છે, સિટી બસ પકડી છે, હવે બીઆરટીએસ. આજ અત્યારે ઇસ્કોન સર્કલ ઉતર્યા છીએ અને ઇસ્કોન મંદિરે જશું ને અમને રામમઢીએ જવા એક બાપુનો સથવારો મળ્યો છે ગાઈસ. તો બાપુ અમને પોગાડશે. અહીંથી અમને રસ્તાની ખબર નથી પણ બાપુ લઈ જાય છે. તમે કેમ સુરતમાં આવ્યા એમ? ગાઈસ, અત્યારે અમે ઇસ્કોન મંદિરમાં છીએ અને દર્શન કરવા જવાનું છે. તો સહી ગાઈસ, સુરતમાં બેસ્ટ ફરવાલાયક સ્થળ હોય ને તો ઇસ્કોન મંદિર ને ઇસ્કોન મંદિરની બાજુમાં રામ મંદિર. શાંતિ મળે એમ થોડીક સિટીમાંથી અહીંયા આવીએ ને એટલે. બાકી જોઈ લો ગાઈસ, અહીંયાનો વ્યૂ અને નજારો. બાકી ગાઈસ, અત્યારે ખબર નથી અંદર કેમેરો અલાવ હોય ન હોય, જોઈએ. મંદિરની અંદર ફોન અલાવ છે પણ આપણે ભગવાનની સાથે સેલ્ફી લેવાની મનાય છે. ભગવાનની સાથે નો સેલ્ફી લઈએ કે ભગવાનનો વિડીયો આપણે ઉતારી શકીએ છીએ.
આજે અહીંયાની મૂર્તિ એવું છે ને, અહીંયાથી જવાનું મને ન થાય.
राधा तेरी धुन में कृष्णा ऐसे खो गई, मैं राधा तेरी धुन में कृष्णा ऐसे खो गई। बंसी बजे जब तेरी मैं तेरी हो गई, बंसी बजे जब तेरी मैं
બાકી કાંઈ આવું કાંઈક મંદિર છે અહીંયા.
तेरी हो गई। रस से भर्योली राधा रानी लागे।
અને ગાઈસ, જે સામે રથ દેખાય છે ને, એ રથયાત્રામાં હોય સુરતમાં.
હોવી હો રાધે છે એ પાસે મારે હોવી.
તો ગાઈસ, હવે અહીંયાથી જઈએ. અને તો ગાઈસ, આ રથ છે ને જગન્નાથજીનો રથ છે અને જે સુરતમાં રથયાત્રા નીકળે ને તે આ રથ હોય છે. ગાઈસ, ઇસ્કોન મંદિરેથી દર્શન કરીને હવે જશું રામ મઢી તરફ. ને ના ખરેખર વ્યૂ બહુ મસ્ત છે ને જોવા લાયક સ્થળ સુરતમાં. ને આમ બીજું હું ગાઈસ, સિટીમાંથી આ થોડુંક આ બાજુ આવીને તો આમ મગજને શાંતિ મળે અહીંયા. ને ઇસ્કોન મંદિરની બાજુમાં રામ મઢી તરફ જવાય. ઓ ગાઈસ, રામ મઢીમાં ગૌશાળા પણ છે. જય. તો ગાઈસ, તમે પાછળ જોવો છો ને તે મીની ગિરનાર છે, તે રામ મઢીની અંદર આવેલો છે. તો તમે અવશ્ય મુલાકાત લેજો. રેડી નરેશભાઈ?
પણ હોરાઠ દરા જગ જુની હાન જોન ગરવો ઈ ગઢ ગિરનાર એ જ નાવાજ આવજડા હે જળપીએ.
જય ગિરનારી. તો ગાઈસ, સુરતની અંદર ગિરનાર આવેલો છે. તમે ના જોયો હોય ને તો તમારે આવવું પડે રામ મઢીએ. રામ મઢીએ તમારે આવવું પડે.
આ બાજુ, આ બાજુ.
ને ગાઈસ, તમે ગિરનારનો વિડીયો જે ન જોયો હોય ને મારો, જે ચોમાસામાં ગયા હતા, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખું છું, તમે જોઈ લેજો.
જળપીએ હાર રે ન્યાના નમણા નમણા નોરયોને ના. અલખ નિરંજન. હે ધીર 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 દાત લાંગ પીણ કોતર ગઢન કાંગરા રાણક રજન રાંગ ડાલા મથાન ડાંગ. નરસૈ નાચે તાંગ સમતર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ ભાંગ ખપ્પર થી ખલક ખાંગ નુગરાથી નાથ યકણ રોગ.
પડી ગયો ફોટો જાની ભાઈ ભૂયો જાની. જુનાગઢના ડુંગર ઉપર જેટલા મંદિરો અને જે છે ને એવું છે અહીંયા સેમ ટુ સેમ છે. જય અંબાજીમાં.
ક્વાથ તો શરણે ભરણે મરણે તાર તાર તાર. નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર. ધીર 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 દાત લાંગ ખીણકો તર ગઢન કાંગરા રાણક રણન રાંગ ડાલા મથાન ડાંગ નરસૈના ચેન.
ગાઈસ, અંબાજીના દર્શન કરીને પછી અહીંયાથી ઉતરવાનું ને ઓલપણે છે ગુરુ શિખર, જે તમને દેખાડું. તો ગાઈસ, ગુરુ દત્તાત્રેય અહીંયા. ગાઈસ, જય ગિરનારી. ગાઈસ, કોમેન્ટમાં લખી નાખો જય ગિરનારી. તો ગાઈસ, નીચે ઉતરશું હવે. હા નરેશ, હા નરેશ.
સોમ સાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પર થી ખલક કાંગ નુગરાથી નાથ અકળ રોગ તણા ક્વાથ તું તો શરણે ભરણે મરણે તાર તાર તાર.
તો ગાઈસ, અંબાજીના દર્શન કરી અને ગાઈસ પછી ગુફામાંથી બહાર નીકળવાનું, ગુફામાંથી બહાર નીકળવાનું. જય ગિરનારી. એક ગુફા બનાવેલી છે મિની, ત્યાંથી બહાર નીકળવાનું. જોઈ લો ગાઈસ.
હે?
હું મોટો
હે? અરે પગમાં પ્રોબ્લેમ છે, પગમાં પ્રોબ્લેમ છે. આવી ગયો, આવી ગયો. મને નહીં ખબર ભાઈ.
હારો ને હારો ને હું તું એને
હે? ના, કઈ નહીં, એ તો એના પગમાં પ્રોબ્લેમ છે.
હા, ઓકે ઓકે.
પકડીને પકડીને પાછળ એવું કરતો. બસ આવે છે.
આવી આવી ગયા, આવી ગયા. પણ તમે પહેલા જ કીધું એડવેન્ચર નહીં કર. હવે કરીએ કરીએ બી કરે.
આ ભાઈને જતા રહે. અલા, આ તો અટકી ગયો લા તો.
તાય તાય તો તાય પર પડું. હા,
આ ગંગા.
ઉભો રહે, સાઈડ
નીચે નહીં ઉતરવા કે તમારે નીચે ઉતરવાના.
ઉભો રહે.
આટલું જ છે, જો. અરે નાના નાના પગલા.
ઉપર આ ભાઈ.
ગાઈસ, તો ગાઈસ, આ છે ગુફા. અત્યારે અમે ગુફાની અંદર છીએ. જે ડુંગરો આખો બનાવેલો છે ને, એ ડુંગરાની માથે પહેલાં તમને ટૂર આપ્યો ને ડુંગરા નીચે જય દ્વારકાધીશ.
મોટી મોટી.
હો ગાઈસ,
મોટી
તો એકવાર અવશ્ય મુલાકાત લેજો તમે. ચલો, મજા આવે એવો છે, એક નંબર વ્યૂ હો ભાઈ, ખરેખર.
બાટા બે આન જરી પછી પતે 5 મિનિટ આના ઊભો રહે નો રોજ
તો ગાઈસ, નીચે અહીંયા ભવનાથ મહાદેવનું મંદિર છે અને ઉપર ગિરનાર છે અને હજી તાપીના કાંઠે જવાનું બાકી છે. નરેશભાઈ લઈ જાય તો જાશું.
નીચે બેવા જવાનું છે હવે.
સુરતનું સામે દેખાય ને મોક્ષધામ છે. ને ગાઈસ, તાપીનો પુલ, તાપી મૈયા જોઈ લો ગાઈસ. સામે દેખાય ને સુરતનું છે મોક્ષધામ. તમને કીધું તાપીના કાંઠે. ઇસ્કોન મંદિર, રામ મઢી ફરીને હવે ઘર તરફ નીકળી ગયા છીએ. અને સુરતમાં આપણો પહેલો વ્લોગ હતો આ. ને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ પર નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિલતે નેક્સ્ટ બ્લોગ में, તબ તક કે લીએ બાય બાય.